ભાઈ, મને એક કાંઈ નિશાળે જવા દે, આ તો મોડું થઈ ગયું સાહેબ, ખીજાય નહીં તો સારું. હાલે, ઓલું મારું બેટું હું હાલું આવે હે? લે, આ તો માછલી હે, કેવડી મોટી હે. આમ તો જો, આ તો લગભગ દરિયામાંથી બહાર નીકળીને વી આવી લાગે હે. મને ભાગવા દે, નકર મને ઊભો ઊભો ખાઈ જશે. ઓય બાપા રે, હવે નિશાળે ન જવાય. લાય, મને પાછો ઘરે જવા દે. હાલે, એક આમથી ને માછલી આવે હે, એક આમથી ને માછલી આવે. હવે મારે શું કરવું? લાય, આ લીમડામાં ચડી જવા દે. આમ તો જો કેવડું મોટું જાય છે, આવું તો મેં પહેલી દાન જોયું. આમ તો જો ભાઈ ભેગા થઈને કેવા બાજે હે. સારું કર્યા હું લીમડામાં ચડી ગયો, નકર મને ખાઈ જાત.
આજ નિશાળ જવાનું મોડું થઈ ગયું સાહેબ, મારે નહીં તો સારું. લાયક ગાય નિશાળ વિયો જાઓ.
અરે રૂચિયા, ઈ બાત જામા.
શું હે ત્યાં?
ઇન પર જામા, ઇન પર બે જનાવર બાજે હે.
આ ત્યાં બે જનાવર બાજે શું હે?
રોહિત્યા, ઈ બે માછલી હે, તું આયા લીમડા માં ચડી જા, નકર તને ખાઈ જશે. અરે રોહિત્યા, ખાય ખા સાઈડ, નકર તને ખાઈ જશે. આમ તો જો કેવી બાજી હે.
આ ત્યાં તું આ કેરું નો સડી ગયો?
રોહિત્યા, હું આયા કેરુનો સડી ગયો હું.
હે, તું કેરું નો સડી ગયો? આ જો ત્યાં આમથી હાલી આવે એક.
આ રોહિત્યા, આમ તો જો આપણા હેઠે વી આવી માછલી.
હા, ત્યાં આમ તો જો કેમ કરે છે.
આ રોહિત્યા, આમ તો જો ઈ કેમ કરે. હવે આપણે હેઠે ઉતરશું તો આપણને ઈ ખાઈ જશે.
અહીંથી હવે કોક પાસેથી મદદ માંગી એટલે એ આપણને બચાવવા આવશે.
એ આ રોહિત્યા, હવે હે ને હું હાથ પાડું.
એ આ
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમને બે માછલીઓ અહીંયા થઈ જાય. એ અમને કોક બચાવો.
કોક બચાવો. અહીંથી આમ તો જો આપણને ભારે માછલી કેમ કરે હે.
એ આવો રૂપિયા, એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો.
એ અમને કોક બચાવો.
એ રોહિત્યા, આપણને બચાવો, સ્પાઇડરમેન બી આવ્યો. હવે મુંજાતો નહીં, હમણાં મારી નાખશે માછલીને.
એ
રોહિત્યા, આમ તો જો સ્પાઇડરમેન ના હાથમાંથી શેરડો નીકળ્યો.
હા, આ ઈટા મારી નાખ્યો.
માછલીને મારી નાખી. વાહ સ્પાઇડરમેન, વાહ સ્પાઇડરમેન. હવે તું જા, અમે હવે ભણવા વયા જઈશું. હવે અમે ભણવા વહી જઈશું હો. વાહ સ્પાઇડરમેન, વાહ.
હાલ પેલા આવે.
એ મારી માં હવાઈના ઠામડા ધોવે, શું બીજું કઈ કામ જ નથી?
આ તે પણ કરું તો શું?
શું કરે હવાઈના ઠામડા ધોવે? એટલે તાર હારે કીધું હે કે ઓલી ગંજી ખરકવાની હે,
આ તે પણ આ ઠામડા ધોઉં છું, તમારે તો વાતો કરવી છે. આ બધું કામ કરવું કે કરવું જ નહીં?
આ વરસાદ આવે એવું થયું હે, એટલે તું શું કામ કરે? નકરા ઠામડા ધોવે.
આ તે તમારે તો વાતો કરવી છે, તમારે શું ખાઈ પીને પીડ્યું રહેવું છે?
શું હું ને કામ કરતી? હજે મારી માં માર હામું બોલે, આમ ઊભી થાલ.
આ પણ આટલા ઠામડા ધોઈને આવું જ છું, તમે જાઓ.
એ નથી ધોવા, ઈ ઠામડા ભાઈવીને ધોઈજે.
એ હારું તો હાલો,
કેવી હે હાવ કામ સોઈંટી હે.
મારા વગર તો કાંઈ થાય જ નહીં તમારેથી.
લે મારે એકલા એકલા કેટલું કરવું?
હા હાલો હવે આમ.
આમ હાલ. એ હાથ ગંજી ઢાંકવાની હે, ઢાંકી દીધી, પણ આ જો પૂરા ફગવી દીધા પવનના.
હા પણ તો હાલો ઉપર ચડાઈ દે.
હા
લે મારું દીકરું મારું ઓલું હું એવું હાલ્યું જાય છે? એ બા, એ ઓલું હું હાલ્યું જાય છે?
હવે શી ખબર વહુ બેટા, અને આમ તો જો કેવડું મોટું હે.
હા બા, આમ તો જોવો કેવડું મોટું છે. અને બા આ તો માછલું હોય એવું લાગે, આ નક્કી છે ને દરિયામાં જ નીકળી ગયું હશે.
હે વહુ બેટા, દરિયામાંથી નીકળી ગયું છે.
હાલે તો. અને આમ તો જો બા, ઈ તો આ બાજુ વર્યું. એ આમ જો આઈન પાદ આવે. એ બા ભાગો,
હા ભાગો,
એ ભાગો બા ભાગો.
એ ભાગો છું વહુ બેટા.
એ આમ તો જો બા, વાહન વાહન તોયડું આવે છે, ભાગો.
હા વહુ બેટા ભાગું છું.
જો એ તારી માન મેં કીધું તું, મેં કીધું ઓલી નીણ છે ને થોડીક અહીંયા હેઠી પડી, મેં કીધું હરખી કરી આવજો.
હા હા, ઢાંકો જેવા તો સારું હે.
તો આ જો વરસાદ આવે એવું છે, હાલ હાલ ફટોફટ.
હાલો હાલો, હા હા, કાંટા કોક કોક ના હતા.
નકર તો હા એટલે થાકી રહ્યો કોડા આવે.
હા બાપા, ને ભૂખા લાગી હે હો.
આ તારી માની દેખાતા નથી, લગભગ છે ને અહીંયા વહી જાય છે ગંજીએ.
હે લે,
હા અલા તારી માને તો આમ ઢૂસા કાઢી. હવે
હા
એ ડુઆ,
હવે હું ડોવા ડોવા કરે હું ગાંગરે.
એ દરિયામાંથી એને મોટું જબરું માછલું બહાર નીકળી ગયું.
અલા બટા તારી માં કે દરિયામાંથી માછલું નીકળી ગયો, એ માછલું આવે અહીંયા?
હે બાપા, એ હોકરો આયા વગરનો થોડું માછલું આવે કઈ.
હવ તો એ તો વાત છે ને.
એ વાવલે પૂછ લ્યો.
હે હે ઓ બટા
એ આ હાચું કે એ દરિયામાંથી છે ને મોટું જબરું માછલું નીકળી ગયું હે અને આપણા પડામાં વી આવ્યું હે ને અમને વાહે થઈ ગયું અત્યારે.
એના પગ આયા હતા.
હવે શી ખબર, ઈ મને ના ખબર, પણ અમને વાહે થઈ ગયું.
હે બાપા, એ ઓલા વાદરામાંથી નહીં પડ્યું હોય ને.
હવ હવે સાનો માનો રને એક ખસકાવીશ તને હોતા.
આ તો બાપા પણ તો આવે છે, લ્યો હાલો.
હવે માછલું ન હોય હવે.
તો
એ ડુઆ માછલું હતું અને એને બે પગ.
હે
હા
મારું બેટું કઈક બીજું જનાવર હશે તો.
ના ડુઆ માછલું જ હતું.
હે ક્યાં હતું?
હા એ ઓય આ તું હાલો તમને દેખાડી.
આપણે ગંજી.
હા.
હાલો હાલો તો મને બતાવો જોઈએ.
હા, અમને વાંહે થઈ ગયું તું. ગોડુઆ હેલે.
એટલે બટા, આ તો મારું બેટું માછલું છે, પણ આ હે ને વિદેશી માછલું છે.
હા. હે?
હા,
એ આ કેમ કરતા વી આવ્યું?
શું ખબર. આમ જો તો આમ મોટું ફાડતું આયલું આવે છે. અને આમ જો હવે આપણે ગામમાં વહી દેવી નકા આપણને આ બધાને ગળકી દેશે ડોશી.
હા ઓડુઆ આયા રેવાય ને.
હા, સારું કર્યા તમે ભાગ્યા, નકર તમને ખાઈ જાય.
હા, આમ જો ડુઆ આ બાજુ આવે.
ઓય બાપા, કેવડું મોટું જબરું હે.
એ આ ધોયડું આંખો આપણને ભારી લે, ભાગો.
હા ભાગો.
એ બાપા, એ મારા છોકરા ભણવા ગયા, હવે હું કરશું?
હવ એ ભલે આમ જો નિશાળે નિશાળે રહ્યા તો આમ આટો ફરી અને લઈ આવજે પછી.
હે?
હા,
હું એકલો નથી જવાનો, તમારે હારે આવું જોઈશે.
એ હો હું આવીશ. હાલો હાલો.
હાલો.
ડોશી ભાઈ,
ઓય ડુઆ, ડુઆ પાછા વરો, પાછા વરો.
ડોશી આ હું હે?
હે ડુઆ, આ સ્પાઇડરમેન હે, ટીવી માં ના આવતો, આમ કરે આમ કરે.
હા, એ આ પોતે હે.
હા, બધાની મદદ કરે.
લે આ હો તક મદદ કરે બધાને.
હા એ બાપા અમારી મદદ કરીશ.
એ વિદેશી માછલી હે ને અમાર પડામ વીએવી હે ને અમને વાય થઈ. હા,
હા,
એ શું કે હે?
ઈ એમ કે હું એને આમ પતાવી નાખી.
હે તો ભાઈ તારી જરૂર છે અમારે.
હા, એમ કે એનામાં એનો ડોગ ભરત એટલું આવે.
હે સ્પાઇડરમેન રહેવા દે. હા હા હાલો.
હાલો.